નમસ્કાર. ઓર્ગેનાઈઝેશન ઓફ ઇસ્લામિક કોઓપરેશન એટલે કે oic હેઠળ 57 મુસ્લિમ દેશો અયોધ્યામાં રામ જન્મભૂમિ ઉપર rammandir નિર્માણ સામે વાંધો વ્યક્ત કરી રહ્યા છે. આ ઓઆઈસીનું એવું કહેવું છે, આ સ્થાન પર પહેલા 5 સદીઓથી babrimasjid ઊભી હતી. આના પહેલા પાકિસ્તાને પણ pranpratishtha મહોત્સવ ઉપર સવાલ ઉઠાવ્યો હતો અને ભારતની લોકશાહી માટે આને એક ધબ્બો ગણાવ્યું હતું. પરંતુ જે પ્રકારે 22 જાન્યુઆરીએ pranpratishtha મહોત્સવ થયો, એની દેશ દુનિયાના રામ ભક્તોએ ખૂબ ભાવપૂર્વક એને આવકાર્યું અને આ pranpratishtha સમારંભની ખુશી દેશ અને વિદેશોની અંદર મનાવવામાં આવી. ત્યારે ઓઆઈસીએ જે નિવેદન જાહેર કર્યું છે એ નિવેદનની અંદર ઓર્ગેનાઇઝેશન ઓફ ઇસ્લામિક કોઓપરેશન oic મહાસચિવાલય ભારતના અયોધ્યામાં જે સ્થાન ઉપર પહેલા babrimasjid વિધ્વંસ કરવામાં આવી હતી ત્યાં હાલ rammandir નિર્માણ અને ઉદ્ઘાટન ઉપર ગંભીર ચિંતા વ્યક્ત કરે છે. ઓઆઈસીનું આ નિવેદનની અંદર એમ પણ કહેવું હતું, ગત સત્રોમાં વિદેશ મંત્રીઓની પરિષદ તરફથી જાહેર વલણ પ્રમાણે મહાસચિવાલય એ કામકાજોની નિંદા કરે છે જેનો ઉદ્દેશ્ય બાબરી મસ્જિદના પ્રતિનિધિત્વવાળા ઇસ્લામિક સ્મારકોને નષ્ટ કરવાનો છે. એટલે આ ચિંતા એ oic દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ભારતના બે મોટા રાજ્યોના મુખ્યમંત્રીઓને લઈ અને પાકિસ્તાન સરકાર તરફથી પણ એક ટિપ્પણી કરવામાં આવી હતી. આ ટિપ્પણીની અંદર તેમણે મંદિર નિર્માણને ગંભીર ખતરો ગણાવી અને કહ્યું હતું, હિન્દુત્વની વધતી વિચારધારા ધાર્મિક સદભાવ અને પ્રાદેશિક શાંતિ માટે ગંભીર ખતરો છે. ભારતના બે મોટા રાજ્યો ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રીઓએ બાબરી વિધ્વંસ અથવા તો rammandir ઉદ્ઘાટનને ટાંકી અને વિદેશ મંત્રાલય પાકિસ્તાનનું છે એના તરફથી કહેવામાં આવ્યું હતું કે પાકિસ્તાનના કેટલાક હિસ્સાઓને ફરીથી પ્રાપ્ત કરવા માટેનું આ પગલું હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું. આ બે મુખ્યમંત્રીઓ દ્વારા કથિતપણે એવી વાત પણ કરવામાં આવી છે. જોકે ભારતમાં લોકશાહી છે, લોકશાહીથી ચૂંટાયેલી સરકાર છે, ભારતની સુપ્રીમ કોર્ટ ન્યાય કરવા માટે સક્ષમ છે. ભારતની સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે. 134 વર્ષની લાંબી કાનૂની લડાઈ બાદ સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે અને આ ચુકાદા બાદ રામ જન્મભૂમિ મુક્ત થઈ અને રામ મંદિરનું નિર્માણ થયું છે. 22 જાન્યુઆરીએ જે pranpratishtha મહોત્સવ અયોધ્યાની અંદર ઉજવાયો હતો એની અંદર ભારતના પણ રામ ભક્ત લોકો સામેલ થયા હતા. એમાં દરેક ધર્મોના લોકો હતા. અમેરિકા, જાપાન, મેક્સિકો, બ્રિટન સહિતના ઘણા વિદેશોની અંદર પણ રામનું નામ ગુંજી રહ્યું હતું અને રામ જન્મભૂમિ પર pranpratishtha મહોત્સવને ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. અહીંયા સવાલ એ છે કે ઓઆઈસીને લાગે છે કે ભારતની અંદર રહેલા જે 120 કરોડ હિન્દુઓ છે એ 120 કરોડ હિન્દુઓને દબાવી શકાય છે, પરંતુ એ હકીકત ભૂલી જવામાં આવે છે કે ભારતના જે હિન્દુઓ છે, 120 કરોડ હિન્દુઓ છે, એ હિન્દુઓના સ્વાભિમાનની pranpratishtha થઈ છે. 120 કરોડ હિન્દુઓ ન દબાયા છે, ન દબાશે, ન ઝૂક્યા છે, ન ઝૂકશે. સવાલ અહીંયા એ જ છે કે જે આસ્થા કેન્દ્રને તોડવામાં આવ્યું હતું એ આસ્થા કેન્દ્ર કાયદાકીય લડાઈ દ્વારા, લોકતાંત્રિક પદ્ધતિઓ દ્વારા ફરીથી પ્રાપ્ત કરવામાં આવી છે અને એની pranpratishtha કરી અને ભારતના જે બહુમતી સમાજ છે એના સ્વાભિમાનનું પુનઃસ્થાપન કરવામાં આવ્યું છે. જે રીતે સોમનાથની અંદર થયું હતું એ જ રીતે rammandir નું નિર્માણ ayodhya ની રામ જન્મભૂમિ ઉપર કરી અને કરવામાં આવ્યું છે. જો આનાથી કોઈને વાંધો હોય તો એ પોતાનો વાંધો રજૂ કરી શકે છે, પણ જે લોકતાંત્રિક રીતે અને ન્યાયોચિત પ્રક્રિયાની રીતે જે બાબત થઈ છે એ બાબત એ જ છે. રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, pranpratishtha પૂર્ણ થઈ રહી છે અને કરોડો હિન્દુઓ દેશ વિદેશના રામલલાના દર્શન કરવાના છે, ખૂબ ભાવપૂર્ણ રીતે દર્શન કરવાના છે. અને આ પ્રકારે દેશની અસ્મિતા સાથે કોઈ પણ સમજૂતી થાય એવા કોઈ પણ નિવેદનની સામે ન ભારતના લોકો ઝૂક્યા છે, ન ઝૂકશે.